હું સુરેન્દ્રનગર છું. આજે મારો ભવ્ય વારસો યાદ કરતા હું વિચારોમાં ખોવાયો છું. કહેવાય છે કે હું સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર છું. ઓગણીસો અડતાલીસમાં Vadwan, ધ્રાંગધ્રા, લીંબડી, મૂળી, થાન, લખતર, સાયલા, ચૂડા, બજાણા, જૈનાબાદ, આણંદપુર, ચોટીલા, ઝીંઝુવાડા, રાયસાંકળી, ભોંયકા, દસાડા, થાણું, વિઠ્ઠલનગર, વણોદના વિલીનીકરણથી હું સુરેન્દ્રનગર જિલ્લો બન્યો. મારી એક તરફ કચ્છનું નાનું રણ અને ખંભાતના અખાત વચ્ચેનો નળ સરોવર, તો બીજી તરફ મા ચામુંડાનો ચોટીલા ડુંગર. અરે, રંગપુર ખાતે હડપ્પન સંસ્કૃતિનો વારસો, સાયલાના સેજકપર ગામે પાષાણ યુગની સંસ્કૃતિ, આમ જ્યાં માનવ સભ્યતાની શરૂઆત થઈ હોય તેવો છે મારો વિસ્તાર. હું સુરેન્દ્રનગર છું. પરમ વંદનીય મહારાજા હરપાળ દેવના વંશજોએ મને ઝાલાવાડ તરીકે ગૌરવ અપાવ્યું. બીજી તરફ Panchal Pradesh અને Kathiawar પણ હું જ છું. જૈનોની પ્રાચીન નગરી વર્ધમાન નગર એટલે વઢવાણની ઓળખે તો મને સુરેન્દ્રનગર બનાવ્યું છે. હું સુરેન્દ્રનગર છું.